Banaskantha જિલ્લાના વાવના મીઠાવી ચારણમાં મનરેગા યોજનામાં કામ કર્યું ન હોવા છતાં જોબ કાર્ડ બનાવી પૈસા ઉપાડ્યા હોવાના મીઠાવી ચારણ ગામના સુરેશભાઈ વાલડિયાએ આક્ષેપ કરીને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં તપાસની માંગ કરી હતી. ત્યારે મનરેગા યોજનામાં ગેરરીતિના આક્ષેપોને લઈને ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક તપાસમાં ફરિયાદીના કહેવા મુજબ બેંકમાંથી 15 એપ્રિલ 2025ના રોજ થરાદ બેંકમાંથી નાણાં ઉપાડ્યા છે, પરંતુ ફેબ્રુઆરીથી આજ દિન સુધીનું ફરિયાદીના ખાતામાં સ્ટેટમેન્ટ છે તેમાં તેનો કોઈ જ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. આ મામલે ઉચ્ચ કક્ષાએ રિપોર્ટ મોકલવામાં આવ્યો છે. હાલ આક્ષેપ પાયા વિહોણા છે. જો કે આ મામલે મીઠાવી ચારણ ગામના સરપંચ પતિ પૃથ્વીદાન ગઢવીએ કહ્યું હતું કે આધાર બેઝથી ફિંગરપ્રિન્ટ હવે નાણાંની ચૂકવણી થાય છે, જેથી ખોટા જોબ કાર્ડ કે કોઈ મૃતકના નામે પૈસા લેવાનો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. મારા પત્ની અગાઉ સરપંચ રહી ચૂક્યા છે અને આ વખતે પણ ચૂંટણી લડ્યા હતા, જેની અદાવત રાખી ખોટા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ મામલાની અધિકારીઓ દ્વારા તપાસ પણ કરવામાં આવી છે. જે ગેરરીતિના આક્ષેપ કરવામાં આવ્યા છે તે ચૂંટણી અદાવતને લઈને કરવામાં આવ્યા છે.
ઓપીડી ગઢવી મીઠાવી ચારણ. 2017માં મારે પત્ની દહીપ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા હતા. ફેરે એમની 21-22માં ટર્મ પૂરી થઈ ત્યારે 2025માં મેં ઉમેદવારી નોંધાવી હતી. અમે છ ઉમેદવાર હતા, એમાં પાંચ ઉમેદવારો હારી ગયા હતા, પટેલની જીત થઈ હતી. જે તે અત્યારે મનરેગામાં પંચાયતના કામમાં જે તે લોકો અમુક અરજીઓ કરે એ માત્ર ચૂંટણીના કાવા દાવા છે, બાકી કોઈ નથી. ખોટા આક્ષેપો છે. મનરેગામાં 2017થી આધાર બેઝ પેમેન્ટ છે. લોકોના આધારથી પેમેન્ટ ઉપડે છે, એમના ખાતામાં જમા થાય છે, એ તદ્દન જૂઠી વાત છે. પછી અમુક ટકા જે આક્ષેપો નાખ્યા કે મૃતકના પૈસા લે છે, એ તો અસંભવ છે, કારણ કે એમના ખાતામાં જ પૈસા જાય છે. મૃતકોના બને જ નહીં, પણ બને તો એમના ખાતામાં પૈસા, એટલે કોઈ સવાલ જ નથી. આ તદ્દન પાયા વિહોણો આક્ષેપ છે. જે સુરેશભાઈ વાલડિયાએ હમણે 22-23 તારીખે એફિડેટ કરીને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં જે અરજી આપી છે કે સરપંચે મારા જોડેથી પૈસા લઈ જા, એ તદ્દન જૂઠું છે. એમના પાસે કોઈ એવિડન્સ, પુરાવો નથી. પછી એમણે એવું કીધું છે કે હું છેલ્લા 30-40 વર્ષથી સુરત રહું, એમના પત્ની, ધર્મપત્ની તો મીઠાઈ ચારણ આંગણવાડી કેન્દ્ર નંબર 2માં નોકરી કરે છે, એટલે એ પણ જૂઠું છે. એટલે તદ્દન જે તે કરે આ ચૂંટણીના કાવા દાવા છે, બાકી કોઈ વસ્તુ નથી. જય હિન્દ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.